બોલો ને પપ્પા, શું કામ હતું? કેમ મને આટલો જલ્દી બોલાવે?
બેટા, આ તને બોલાવવાનું કારણ એક જ છે કે આપણા ઘરમાં આ બંને વહુઓ બંને વહુઓ વચ્ચે જે ઝઘડા ચાલે છે ને એના માટે જ બોલાવ્યો છે કે આ લોકોને તકલીફ શું છે, શું છે વાંધો એ લોકોને.
વાંધો આમ કંઈ જ નથી. ખરેખર જોવા જાય તો નાની વહુને હજુ કંઈ આવડતું નથી અને મોટીને કંઈ શીખવાડવું નથી, અને મોટી વહુ નાની વહુને સાથે રાખવા પણ નથી માંગતી. એ લોકોને અલગ કરવાની વાત કરે છે.
આકાશ, આ તારા મમ્મી કહે છે એ વાત ખરી છે? આશાને આ ઘરમાં પ્રોબ્લેમ શું છે, શું તકલીફ પડે છે એને? અને ખરું કહું ને તો રીના બાબુજી નાના છે, તો એને કંઈ ખબર ન પડતી હોય તો એને સમજણ એને આપવી પડે ને, ઝઘડો થોડો કરાય.
દીકરા, તું જ આશા વહુને સમજાવ ને, આખરે પ્રોબ્લેમ શું છે ખબર તો પડે કઈ.
એ શું મને સમજાવવાના? દૂર બેસો. અને મમ્મી, પપ્પા, તમને કહી દઉં છું, આ કઈ ફેસલો લાવવાનો છે કે નહીં? આ રીનાડી એને છે ને આ ઘરમાં હવે રાખવાની થતી જ નથી. એક તો એને કઈ કામ આવડતું નથી, ચા બનાવતા પણ નથી આવડતી. એવી વહુને આ ઘરમાં રાખીને શું કામ છે? આ શેરીના લોકો વાતું કરે છે હવે, શું જોઈને લઈ આવ્યા? હમ.
અરે આશા વહુ, આવી કેવી વાત કરો છો તમે? તને ખબર જ છે કે એ એના પિયરમાં એના મમ્મી પપ્પા નથી, એના દાદા સાથે ઉછરી છે, તો એને ક્યાંથી બધું આવડતું હોય? અને ઘરમાં તમે પણ આવ્યા હતા ક્યારે, ત્યારે કઈ બધું જ કામ ઘરનું પણ તમને આવડતું હતું? ઘણું બધું કામ મેં શીખવાડ્યું છે. હવે તમે ઘરના મોટા વહુ છો એટલે તમારે એને શીખવાડવાની ફરજ પડે છે.
ના હો, હું એને કઈ શીખવાડવાની નથી. હું કઈ નોકર નથી તો એને બધું શીખવાડું. અને છે ને આ બલા છે ને મને ઘરમાં જોઈએ જ નહીં. એને એના પિયર મોકલી દ્યો, અને એના પિયર ના મોકલવી હોય ને તો પછી આ બંનેને નોખા કરી દ્યો, એટલે શાંતિ. બાકી આ ઘરમાં એ બલા રહેશે જ નહીં.
અરે ભાભી, આ શું વાત કરો છો? નોખા થવાની? ભાઈ તું તો કંઈક સમજાવ, આ ભાભી આવી રીતના વાતો કરે છે. અરે બધા સાથે રહીએ, હળીમળીને રહીએ તો જ પરિવાર કહેવાય. આવી રીતના નોખું થવાનું અને કોઈને કંઈ ના આવડતું હોય ને તો આપણી ફરજ બને, આપણને આવડે છે તો શીખવાડીએ, ના કે એની ઉપર ચડી બેસીએ.
હા,
તમે નવા આવ્યા હતા ને ત્યારે તમને કંઈ નહોતું આવડતું, મમ્મીએ તમને શીખવાડ્યું. અને તમે તો નથી જ શીખવાડતા, કઈ વાંધો નહીં, મમ્મી શીખવાડે છે ને અને એ શીખે છે, તો પછી તમને શું પ્રોબ્લેમ છે?
હા તો હું કઈ બોલતો નથી, તમે મોટા છો એટલે. પણ મમ્મી, હવે આ લોકો તો નોખા થવાની વાતો કરે છે.
હા આશા, રવિની વાત એકદમ સાચી છે. અરે રીના વહુને કઈ ના આવડતું હોય ને તો એને શીખવાડવાનું હોય, આમ ઘરની બહાર થોડી કાઢી મૂકવાના હોય. મમ્મી, તમે તો કઈ કયો આને.
બસ. હા આશા વહુ, આ ઘરમાં તમે આવ્યા હતા ત્યારે સાસુ તરીકેની મેં મારી ફરજ નિભાવી હતી. એક વડીલ તરીકે આ ઘરની જે પણ રીત રિવાજ છે મેં તને શીખવાડ્યા હતા, તો આ જ ફરજ હવે મારી નાની વહુ માટે પણ હું નિભાવીશ. તારે કશું નથી શીખવાડવું, કશો વાંધો નહીં, હું હજુ બેઠી છું.
હા સારું, હું આમ પણ કઈ કોઈને શીખવાડવાની જ નથી.
આશા બેટા, હવે તમે બધા મારી એક વાત સાંભળો. આ રાજ હજુ નવી નવી નોકરીએ લાગ્યો છે અને એનો પગાર પણ ટૂંકો છે, અને તમને લોકોને એટલી ખબર પડવી જોઈએ કે આવા ટૂંકા પગારમાં અત્યારે મોંઘવારીમાં ઘર ન ચાલે. એટલે એને જુદો કરવો ને એ હિતાવહ નથી. એ આપણી સાથે જ રહેશે અને આ ઘરમાં જ રહેશે.
હા તો કઈ વાંધો નહીં પપ્પા, તમારે આ લોકોને અલગ ના કરવા હોય તો હું અને આકાશ અલગ થઈ જશું, બાકી ભેગા તો અમે નહીં રહીએ. અને આમ પણ પછી રાખજો તમારી આ લાડકી વહુ રીનાને. હા, તમને ખબર જ છે કે તમે થોડા ટાઈમમાં નિવૃત્ત થઈ જશો, પછી શું કરશો? આકાશનો પગાર છે દોઢ લાખ રૂપિયા, એના પર જ અત્યારે બધા જલસા કરો છો જલસા, પછી ખબર પડશે કે જલસા કેમ થાય. એટલે તમારે વિચારવાનું છે કે અલગ તમારે કોને કરવા છે. હવે વિચાર તમારે કરવાનો છે, ફટાફટ વિચાર કરીને મને કહેજો.
આશા, પપ્પા, મમ્મી, તમે લોકો ચિંતા ના કરો. હા, આશા છે ને એ તો બોલ્યા કરે, એનું બહુ મગજ ઉપર ના લેતા. અને જો રાજ, તારે આ ઘર છોડીને ક્યાંય નથી જવાનું, તમારે લોકોને અહીંયા જ રહેવાનું છે. ને બીજું કે આ તારી ભાભી બોલે ને એનું બહુ મગજ ઉપર નહીં લેવાનું, એ તો બોલ્યા કરે.
છાની રહી જા બેટા, રડીશ નહીં, છાની રહી જા.
મને ખબર છે, મને ખબર છે તારી જેઠાણી ને આ ઘરમાંથી બહાર કાઢવા માંગે છે, પણ તું ચિંતા નહીં કર, હું તારી સાથે છું. હા.
તો હું શું કરું શારદાબેન? મારી તો જિંદગી ખરાબ થવા બેઠી છે. મારી જેઠાણી મને આ ઘરમાંથી બહાર કાઢી મૂકવા માંગે છે અને હું તો મારા પિયરે પણ જઈ શકું એમ નથી. તમને ખબર જ છે મારા દાદા એકલા છે અને જો હવે હું પિયરે જઈશ ને તો મારા દાદાને નીચા જોવા જેવું થશે અને એમની આ જાતી જિંદગીએ હું એમને દુઃખ દેવા નથી માંગતી.
ના બેટા, રડીશ નહીં. પણ આ બધી વાતમાં મને એ વાત નથી સમજાતી કે તારા જેઠાણી તને ઘરની બહાર કાઢી મૂકવા માંગે છે, તો અરુણા શેઠાણી એમને રોકતા કેમ નથી?
ના, મારા સાસુ સસરા એ બંને તો આશા ભાભીને સમજાવે જ છે, પણ એ કોઈ વાતે સમજતા નથી અને એ બંને તો આ વાતનો વિરોધ પણ કરે છે. પણ મને એ નથી સમજાતું કે આશા ભાભીના મગજમાં શું ચાલી રહ્યું છે, એને અમારાથી શું તકલીફ છે, એ કોઈ વાતે માનવા જ તૈયાર નથી. બસ એને તો અમને આ ઘરમાંથી બહાર જ કાઢી મૂકવા છે.
અરે બેટા, તું ચિંતા નહીં કર, તારે પિયર નહીં જવું પડે. તું મારી સાથે મારા ઘરે આવજે.
અરે પણ શારદા,
કંઈ નહીં. હા, આ ઘર જેટલું મોટું છે એટલી રૂપિયાવાળી તો નથી, પણ ભગવાને દિલ બહુ મોટું આપ્યું છે ને તને દીકરી કીધી છે, તો હું તને મારી સાથે મારા ઘરે લઈ જઈશ. ત્યાં તને બધું જ કામ શીખવાડીશ ને પછી પછી આ ઘરમાં પાછી લાવીશ. અને છતાંય આ લોકો જો તને નહીં રાખે ને તો મારી દીકરી છે, મારા ઘરે આખું જીવન વિતાવજે. હા, મને ભારે નહીં પડે, એ તારું પિયર જ છે.
શારદાબેન, વાત એમ છે ને કે મારા સાસુ સસરા ભલે આ વાતનો વિરોધ કરે, પણ અમારી જેઠાણી છે ને, એને મારા જેઠજીના પગારનો બહુ રોફ છે, કારણ કે એ સારું કમાય છે અને આખા ઘરનું પૂરું પાડે છે. હવે જો એ બંને આ ઘરમાંથી નોખા થશે ને, તો પછી આ ઘર કઈ રીતે ચાલશે? અને તમને તો ખબર જ છે, રાજની એટલી બધી આવક નથી કે આ ઘરને આટલા પૈસા આપી શકે, ભરણ પોષણ કરી શકે. એટલા માટે થઈને જ મારા જેઠાણી આ બધું કરે છે. પરંતુ હવે આમાં અમે શું કરીએ?
તું ચિંતા નહીં કર. હા હા, આંસુ લૂછી નાખ અને ઊભી થા. તારો થેલો તૈયાર કર, હું આજે જ તને લઈ જઈશ મારા ઘરે. અને રહી વાત તારા સાસુની, તો એમને તો હું સમજાવી દઈશ અને મને વિશ્વાસ છે કે શેઠાણી બા માની જશે. હમ?
મેં કોઈ દિવસ નહોતું વિચાર્યું શારદાબેન, મારે મારું ઘર મૂકીને જવું પડશે. મેં કોઈ દિવસ નહોતું વિચાર્યું.
ના બેટા, રડીશ નહીં, સંસાર આવવાના થશે.
સુધીર,
હા,
આ તમે વાત સાંભળી?
વાત? શેની વાત?
આપણી નાની વહુ રીનાને આપણી કામવાળી એના ઘરે લઈ જવા માંગે છે.
શું આ શારદાબેન આપણી નાની વહુ રીનાને એના ઘરે લઈ જવા માંગે છે? પણ શું કામ? રીના વહુ આપણા ઘરમાં શાંતિથી રહે તો છે, પછી એને લઈ જવાની શું જરૂર પડે?
આપણી મોટી વહુ એને રાખવા નથી માંગતી, કોઈ કામ શીખવાડવા નથી માંગતી. ઘરમાં દિવસે ને દિવસે કજિયા વધતા જાય છે.
પણ એનો મતલબ એવો થોડો છે કે શારદાબેનને આપણે રજા આપીએ કે તમે રીનાને લઈ જાઓ. આ વસ્તુ ખોટી થાય છે.
માનું છું, પણ હવે શું કરીએ એમાં સમજાતું નથી.
શેઠ, હું તમારી સાથે વાત કરવા આવી છું.
હા બોલો ને બેન.
હું હું આજે જ રીના શેઠાણીને મારા ઘરે લઈ જાઉં છું.
પણ શારદાબેન, હું તમને પૂછી શકું કે તમે રીનાને તમારા ઘરે શું કામ લઈ જવા માંગો છો?
શેઠ, જે ઘરમાં રહેવા છતાં પણ જો માણસને એમ ન લાગે કે એ ઘર એનું પોતાનું છે, તો એણે આ ઘર છોડીને મારી સાથે આવે એમાં વાંધો ન હોવો જોઈએ ને? હા, તમને તો ખબર જ હશે, તમારા ઘરમાં તમારા બંને કરતાં તમારી મોટી વહુનું વધારે ચાલે છે અને આશા વહુ રીના વહુને ઘરમાંથી કાઢી મૂકવા માંગે છે. હવે આવા સમયે એ તો બિચારી એના પિયરનો રસ્તો પણ પકડી શકે એમ નથી, તો અનાથની માં બની જાઓ એમાં મને કોઈ વાંધો નથી. એને માં મળશે અને મને દીકરી. જુઓ શેઠ, આ ઘર જેટલું મોટું ઘર પણ નથી મારું કે નથી એટલી હું રૂપિયાવાળી, પણ ભગવાન શાંતિથી બે ટાઈમનું જમાડી શકે ને એટલું તો કમાઈ જ લઉં છું.
ઓ શારદાબેન, આમ વાકું બોલવાની કઈ જરૂર નથી. અને હા, આ રીનાને તમારા ઘરે લઈ જવાની વાત કરો છો ને, તો તમને એવું નથી લાગતું કે એમાં મોઢું જરાય ના કરાય? જાઓ ફટાફટ લઈ જાઓ તમારા ઘરે. આમ પણ રીના બહુ કામઢી રહી ને, નહીં?
વાંકું બોલવું નથી, પણ તમારા જેવા વ્યક્તિઓ હોય ને શેઠાણી બા, તો વાંકું બોલાઈ જાય છે. અને રહી વાત રીના વહુને લઈ જવાની, તો હું તો રીના વહુને લઈ જ જઈશ મારા ઘરે. એની તમે જરાય ચિંતા નહીં કરો. એને છે ને ત્યાં મારા ઘરમાં પારકું નહીં ફીલ થાય, પોતાનું ફીલ થશે.
એ જેવું ફીલ કરે એવું, મને કઈ ફેર નહીં પડે. અને આ તમારું ઇંગ્લિશ છે ને તમારી પાસે જ રાખજો. જાઓ ફટાફટ નીકળો લઈને, એટલે કામ પતે. ચલો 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 નીકળો, હજી ઊભા છો શું? જાઓ જાઓ.
આશા, આ શું કરે છે?
ધક્કો મારીને બહાર કાઢું છું, દેખાતું નથી?
અરે આશા, આ તું માણસાઈ ચૂકી ગઈ છે કે શું? આ નાની વહુને ધક્કા મારીને ઘરની બહાર કાઢવાની વાત કરે છે?
હા, સારું કહો કે આ ઘરમાંથી ધક્કા મારીને આ બંનેને જ બહાર કાઢું છું, બાકી મને તમને લોકોને પણ બહાર કાઢતા આવડે છે.
આશા, આશા વહુ, ભૂલતા નહીં કે આકાશનો પગાર વધારે છે એથી અમે ડરીને બેસી જઈએ. અમારી મજબૂરી છે, નહીં તો અમે તારી એક પણ વાત ના સાંભળીએ. બેવ દીકરા મારા પોતાના છે, એમાં ભેદભાવ કેવો? અને અગર તું આ ઘરની વહુ છે તો રીના પણ આ જ ઘરની વહુ છે, તો રીના વહુ આ ઘર છોડીને શું કામ જાય?
ચિંતા નહીં કરો શેઠાણી બા. હા, આશા શેઠાણીને રૂપિયાનું ઘમંડ આવી ગયું છે, પણ રૂપિયો એનું ઘમંડ ન કરાય અને એના જોર પર કોઈને દબડાવાય પણ નહીં. પણ આશા શેઠાણી, તમને એક વાત કહેતી જઈશ, હું તો આ ઘરમાં કામ કરવા આવતી રહીશ, જતી રહીશ, પણ આજે રીના વહુને મારા ઘરે લઈને જાઉં છું ને, તો ચાર પાંચ મહિનામાં એમને આ ઘરનું બધું જ કામકાજ શીખવાડી દઈશ અને પછી આ ઘરમાં લઈને આવું ને તો એમને ધક્કો મારીને બહાર નહીં કાઢતા. હા, આવકારી લેજો, નહીતર ક્યારેક માણસના દિલની હાય કે પછી નફરતથી નીકળેલા શબ્દો છે ને ધનોત પનોત કાઢી નાખે છે.